Surat APMC market યાર્ડમાં શાકભાજીના ભાવમાં ઉતાર ચઢાવ, જાણો શું રહ્યા ભાવ. યાર્ડમાં આજે સૌથી વધુ 81 ટન આવક બટાકાની થઈ. બીજી તરફ ભીંડાની આવક વધતા ખેડૂતોને 20 કિગ્રાએ ન્યૂનતમ ભાવ માત્ર 100 રૂપિયા જ મળ્યો. રાજ્યનું આર્થિક પાટનગર ગણાતા સુરત શહેરમાં એપીએમસી જેવું મોટું શાક માર્કેટ છે, જેને લઈને સરકાર માર્કેટ યાર્ડમાં આજે બટાકા, ટામેટા, કાંદા, કોબી જેવા આ ચાર શાકભાજીની 100 ટન કરતાં પણ વધારે આવક નોંધાઈ હતી. યાર્ડમાં આજે સૌથી વધુ 810 ટન આવક બટાકાની થઈ હતી, જેના ખેડૂતોને મહત્તમ ભાવ રૂપિયા 610 અને ન્યૂનતમ ભાવ રૂપિયા 240 મળ્યો હતો. તો બીજી તરફ વાતાવરણમાં પલટો થવાને કારણે ભીંડાની આવક વધુ થતાં તેના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે અને ખેડૂતોને પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 400 જ્યારે ન્યૂનતમ ભાવ રૂપિયા 100 જ મળ્યો છે. ખેડૂતો અલગ અલગ જણસીની ખેતી કરી સારા ભાવની આશાએ માર્કેટ યાર્ડમાં વેચી સારી આવક મેળવતા હોય છે. જ્યારે આજે 27 સપ્ટેમ્બરના રોજ સુરત એપીએમસી માર્કેટ યાર્ડમાં બટાકા, ફ્લાવર, ભીંડા, તુરિયા, ટામેટા, કાંદા, કોબીજ, મગફળી અને લીલા મરચાંની વધુ આવક થવા પામી હતી. આ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે આવક 81 ટ્રક એટલે કે 810 ટન બટાકાની નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 660 અને ન્યૂનતમ ભાવ 200 રૂપિયા 40 રહ્યો હતો. યાર્ડમાં આજે બીજા નંબરે ટામેટાની આવક વધુ થઈ હતી. 25 ટ્રક એટલે કે 258 ટન આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ રૂપિયા 20 કિલોએ મહત્તમ ભાવ 960 અને ન્યૂનતમ ભાવ 400 રૂપિયા રહ્યો હતો. યાર્ડમાં આજે ત્રીજા નંબરે કાંદાની આવક પણ વધુ થઈ હતી. 17 ટ્રક એટલે કે 168 ટન આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 1100 અને ન્યૂનતમ ભાવ 500 રહ્યો હતો. મગફળીની સિઝન હોવાને કારણે યાર્ડમાં આજે મગફળીની 7 ટ્રક એટલે કે 70 ટન આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 800 અને ન્યૂનતમ ભાવ રૂપિયા 600 રહ્યો હતો. સરદાર માર્કેટ યાર્ડમાં આજે કોબીજની પણ વધુ આવક નોંધાઈ હતી. 15 ટ્રક એટલે કે 150 ટન આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ રૂપિયા 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 380 અને ન્યૂનતમ ભાવ રૂપિયા 160 રહ્યો હતો. યાર્ડમાં આજે સક્કરિયાની 10 ટન આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ રૂપિયા 760 અને ન્યૂનતમ ભાવ 500 રહ્યો હતો. તેની સાથે સુરણની 15 ટન આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 1200 અને ન્યૂનતમ ભાવ 1100 રહ્યો હતો. યાર્ડમાં આજે રતાળુની 17 ટન આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 3000 અને ન્યૂનતમ ભાવ 1600 રહ્યો હતો. તેની સાથે ગુવારની આવક 45 ટન આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 1300 અને ન્યૂનતમ ભાવ 800 રહ્યો હતો. યાર્ડમાં આજે ચોળીની 55 ટન આવક નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 1400 અને ન્યૂનતમ ભાવ 800 રહ્યો હતો. તેની સાથે પાપડીની આવક 30 ટન નોંધાઈ હતી, જેનો પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 1800 અને ન્યૂનતમ ભાવ 1000 રહ્યો હતો.
યાર્ડમાં આજે તુવેરની 51 ટન આવક સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 1200 અને ન્યૂનતમ ભાવ 800 રહ્યો હતો. જ્યારે ગિલોડાની 60 ટન આવક સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 1000 અને ન્યૂનતમ ભાવ 500 રહ્યો હતો. વટાણાની 10 ટન આવક સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 2300 અને ન્યૂનતમ ભાવ 1900 રહ્યો હતો. ગિલોડાની 60 ટન આવક સામે પ્રતિ 20 કિલોએ મહત્તમ ભાવ 1000 અને ન્યૂનતમ ભાવ 500 રહ્યો હતો. માર્કેટ યાર્ડમાં આજે લસણના મહત્તમ ભાવ રહ્યા હતા. લસણની 50 ટનની આવક સામે તેનો મહત્વનો ભાગ 6000, જ્યારે ન્યૂનતમ ભાવ 3200 નોંધાયો હતો. જ્યારે ગલકાની 28 ટન આવકની સામે તેનો મહત્તમ ભાવ 4000 અને ન્યૂનતમ ભાવ માત્ર 200 જ જોવા મળ્યો હતો. એપીએમસીના ડિરેક્ટર અને શાકભાજીના જથ્થાબંધ વેપારી બાબુભાઈ શેખે ખાસ જણાવ્યું હતું કે સુરતની એપીએમસી માર્કેટ શાકભાજીની આવકની દ્રષ્ટિએ કદાચ સમગ્ર એશિયામાં પહેલા નંબરે હોઈ શકે અને ગુજરાત રાજ્યમાં અમદાવાદ કરતાં પણ શાકભાજીની વધુ આવક સુરતની એપીએમસીમાં જ થાય છે. જેની પાછળનું કારણ એ છે કે મોટે ભાગે દરેક માર્કેટમાં કમિશન અને મજૂરી ખેડૂતોમાંથી લેવાય છે, જ્યારે સુરત એપીએમસીમાં ખેડૂત રૂપિયા 100નો માલ ખેડૂત લઈને આવે તો તે પરત રૂપિયા 100 જ લઈને જાય છે. જેથી ખેડૂતો અને વેપારીઓનો ભરોસો સુરત એપીએમસી પર વધુ રહે છે અને સુરત આવવાનું તેઓ પસંદ કરે છે. ઉલ્લેખનીય છે કે સુરત એપીએમસીમાં સમગ્ર ભારતમાંથી શાકભાજીની આવક થાય છે. ખાસ કરીને મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ તેમજ હિમાચલથી પણ શાકભાજીનો જથ્થો આવે છે, જે સુરત શહેર તેમજ જિલ્લાને મળીને 1 કરોડ લોકોની શાકભાજીની જરૂરિયાતને સંતોષે છે. આ વર્ષે સુરત શાકભાજીની આવકની દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમે રહ્યું છે.